આપણી સાથે ગુજરાતનું એક એવું નામ છે કે જેને હવે સૌ કોઈ લોકો જાણે છે, મોટા વ્યક્તિ હોય કે નાનામાં નાનું બાળક હોય, તે નામ છે ક્ષત્રિય સમાજના આગેવાન ptjadeja. આ આંદોલનની શરૂઆત થઈ કે આજના દિવસ સુધી જે પરિસ્થિતિ અમે જોઈ, જેનું અમે મૂલ્યાંકન કર્યું અને જે સ્થિતિ અને જે ગ્રાઉન્ડ રિપોર્ટ તરીકે લોકો સાથે વાત કરી, તેમાં જે કેટલાક પ્રશ્નો ઉપસ્થિત થયા છે તેને લઈને સીધી તેમના સાથે આપણે વાત કરીશું. પહેલો મારો સવાલ તે છે કે અત્યાર સુધી ક્ષત્રિય સમાજના આગેવાનો સંકલન સમિતિનું કહેવું તેવું હતું કે જે પણ વાટોઘાટો થશે તે ગોતા ખાતે જે આપણા સમાજનું જે ભવન છે ત્યાં જ થશે. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, આગેવાન હોય, ત્યાં આવીને મળશે ને ત્યાં જ વાટોઘાટો થશે. પરંતુ ગઈકાલે એક એવી ઘટના બને છે કે તમે મુખ્યમંત્રી નિવાસસ્થાને તમારી આખી કમિટી પહોંચે છે, ત્યાં વાટોઘાટો થાય છે. તો ક્યાંક ને ક્યાંક સરકારને આજના દિવસે જે રૂપાલા ફોર્મ ભરવા જવાના હતા તેને લઈને ઘર્ષણ થઈ શકે તેવો એક ડર હતો, તે કારણસર આકસ્મિક તે લોકોએ તેડું આપ્યું. શું લાગે છે બાબતે આપને?
મને એવું લાગે છે કે કદાચ એને એવું હોય કે કાલ ફોર્મ ભરે છે તો આજે મિટિંગ થઈ જાય, તો એને કદાચ એવું હોય કે સંકલન સમિતિના બધા સભ્યોને, બરાબર છે, આપણે વાત કરી અને એને સમજાવી, બરાબર છે, અને આ માફી સ્વીકારી લઈએ, બરાબર છે, તો અત્યારે ત્યાં બધું રાતે પતી જાય અને સવારે પરસોત્તમભાઈ ફોર્મ ભરે તો કોઈ જાતનું ઘર્ષણ ન થાય, પ્રોબ્લેમ ન થાય. જોકે અમારે તો ઘર્ષણ કરવાનું જ નહોતું. અમારે તો 14 તારીખનું સંમેલન પછી 19 તારીખે ઉમેદવારી પાછી ન ખેંચે, બરાબર છે, પછી 20 તારીખના બધા કાર્યક્રમો બનાવવાના હતા, જેનું નામ આપ્યું છે અમે પાર્ટ 2. એટલે તોફાન કરવાના કે કોઈ કાયદો હાથમાં લેવાનો એ તો અમે ભગવાનના સોગંદના એ તમને આ નમૂનો કે 5 લાખ રાજપૂતો ભેગા થયા, એક નાનો એવો બનાવ બતાવો, સામાન્ય બનાવ. અમે એ ડિસિપ્લિનથી ચાલવાવાળા છીએ. આવું જો સંમેલન અમારે એક જયપુરમાં થયું તો 9 લાખ રાજપૂતો મળ્યા હતા, એક જ ડ્રેસ કોડમાં, સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ અને એક પોલીસ નહોતી, બરાબર છે. હજારો વાહન હતા અને લાખોની સંખ્યાથી 9 લાખ પૂરા. તો એ અમારું શિસ્ત છે અને અમે પોલીસને પણ વચનો આપ્યા છે કે સાહેબ તમારો સહકાર અમારે જોઈએ, અમારો સહકાર મળશે. કોઈ પણ એવો ગમે યુવાનો તો ઉશ્કેરાટ એટલા બધા કરે છે કે એની આપણે કલ્પના ન કરી શકીએ, એટલે આપણે એને સમજાવવા પડે, રોકવા પડે કે ભાઈ એવી રીતે નથી કરવાનું, આપણે આ રીતે કરવાનું છે, બરાબર છે. કાયદો આપણે હાથમાં નથી લેવાનો, કાયદો હાથમાં લઈને આપણે કાયદો આવી જાય સામે સામે, પરસોત્તમભાઈ રહી જાય સાઈડમાં, બરાબર છે, તો આપણો જે રસ્તો છે એ ટ્રેક આખો બદલી જાય.
આ આંદોલનની શરૂઆત તો કહી શકીએ કે parshottamrupala એક પાર્ટીના ઉમેદવાર હતા અને એક રાજકીય રીતે શરૂઆત થઈ છે, પરંતુ તમારો જે વિરોધ છે તે તમે બિન રાજકીય રીતે કરી રહ્યા છો. તો શું તમને લાગી રહ્યું છે કે આવી સ્થિતિમાં સરકાર તમારી વાત સાંભળશે અને તેનું કોઈ ઠોસ નિરાકરણ આવશે? કેમ કે રોષ છે, બરાબર છે, તે યથાવત છે, પણ તેનું પરિણામ પણ નથી મળતું. ધંધુકા હોય, ત્યારબાદ હિંમતનગર હોય ને ત્યારબાદ rajkot હોય, પરિસ્થિતિ એની એ જ જળવાયેલી છે.
હા, તો એ જ મારું કહેવાનું થાય છે કે આજ 15-20 દિવસથી અમે સતત આંદોલન ચલાવી રહ્યા છીએ, બરાબર છે. તો સરકારનો એક પણ પોઝિટિવ જવાબ નથી મળતો, બરાબર છે. સરકારને મેં આપને જેમ કીધું એમ 9 9 મંત્રીઓ અમને સમજાવવા આવ્યા છે. સરકારે પાછા 12 મંત્રીઓને બોલાવ્યા છે ક્ષત્રિય સમાજના. પછી 1 to 1 બધાને મળવાનું ત્રીજી વાર વાત કરી છે. એ કાર્યક્રમ પૂરો થઈ ગયા પછી પરસોત્તમભાઈની તારીખ આવી ગઈ, અમારું મહાસંમેલન આવી ગયું. એટલે હવે પરિસ્થિતિ એવી થઈ કે પરસોત્તમભાઈ ફોર્મ ખેંચ્યું એટલે નક્કી થઈ ગયું કે ફોર્મ એને નથી ખેંચ્યું, ફોર્મ ભર્યું, બરાબર છે, પાછું તો નથી ખેંચ્યું. એટલે 50% ફાઇનલ થઈ ગયું કે ઇલેક્શન લડવાના છે. 19 તારીખે પાછું ન ખેંચે તો 100% ફાઇનલ કે હવે એમાં કોઈ એ જાહેર થઈ ગયા જ ઉમેદવાર, હવે એનો કોઈ પાછો ખેંચવાની ડેટ વહી ગયા પછી બીજો કંઈ વાત ના આવે. એટલે અમારી સ્ટ્રેટેજી ત્યારે પણ કાયદાની મર્યાદામાં રહીને જ હશે, પણ જે બાકી રહી ગયું એ થોડું વર્કઆઉટ એ પછી આગળ પ્લાનિંગ કરવું પડે બધું. બીજું જે તે વખતે ઇલેક્શન પહેલાં અમારે જાહેર કરવું પડે કે ભાઈ નોટામાં મત ન નાખતા, કોઈ અપક્ષને ન દેતા, 2-2 5-5 હજાર મત વેડફાઈ જાય, નોટામાં 2-5 10 હજાર મત વેડફાઈ જાય. તો હરીફ ઉમેદવાર હોય એને અમારે ના છૂટકે પસંદ કરવો પડે કે અમારો કોઈ પક્ષ, અમારો તો મારો, હું તો 40 વર્ષથી સમાજની સેવા કરું છું, પણ હવે એમ થાય કે ભાઈ આપણી વાત સ્વીકારી નથી તો ભાજપમાં નથી દેવો તો કોને દેવો છે, બરાબર છે. તો આપનો હોય કે કોંગ્રેસનો હોય કે સમતાનો હોય કે જે કોઈ પાર્ટીનો હોય, બરાબર છે, તો એ પાર્ટી સામે ઉમેદવાર મજબૂત કોણ છે પરસોત્તમભાઈ સામે, એને પસંદ કરવાનો થાય. મારી દ્રષ્ટિએ મિટિંગમાં કોઈ ચર્ચા નથી થઈ, એ મારો અનુભવ એમ કહું છું કે એ ડિક્લેર તો કરવું જ પડે, બરાબર છે. તો એ આ તો અત્યારે જો અમે કોઈ પણ જાતની ચર્ચા કરી તો કે આની પાછળ કોંગ્રેસ છે ને કોઈક ફંડ પૂરું પાડે છે ને કોઈક આ કરે છે ને તે કરે છે. ભાઈ અમારી આગળ કોઈ નથી, પાછળ કોઈ નથી, ઉપર ભગવાન છે, નીચે ધરતી છે અને આગળ ને પાછળ સામે સમાજ છે, એ સિવાય કોઈ વસ્તુ નથી. અને અમે એટલા તો નબળા નથી, બરાબર છે, કે વેચાઈ જાય, ખરીદાઈ જાય. અને હવે તો સામાજિક માણસ છે, બરાબર છે. અને મેં તો રાજકારણમાં જવાની પ્રતિજ્ઞા લીધી છે. હું 2000 ગામમાં તો કન્યા કેળવણીના રથયાત્રામાં ફેર્યો છું. એ ગામે ગામ કીધું છે કે ભૂલે ચૂકે હું ઇલેક્શન લડું અને તમે મત આપો તો મા અંબાના સોગન છે. એટલે મારે રાજકારણ હારે કોઈ વાંધો નથી, પક્ષ હારે કોઈ વાંધો નથી, સમાજની પણ, સમાજે ભાજપને અત્યારે ચાહે છે એ આપને કહી દઉં. અને મોદી સાહેબને તો અતિ ચાહે છે, બરાબર છે. અને મોદી સાહેબે ઘણું પણ કર્યું છે, દેશ માટે કર્યું છે. અને ક્ષત્રિય સમાજને જો આટલો અન્યાય હોય તો અમે ટિકિટની માગણી અત્યારે ન કરીએ કે ભાઈ અમને એક ટિકિટ નથી મળી તો રાજકોટની આપો. અમારી ટિકિટની માગણી એ નથી, અમારી એક જ માગણી છે, એની ટિકિટ રદ કરો. એ છતાંય સરકાર આટલી જીદમાં છે તો એ અમને નથી સમજાતું. આપ પૂછો છો પણ અમને વિચાર થાય છે કે એક વ્યક્તિને ખાતર આખા સમાજનો આટલો રોષ છે અને ભાજપને આટલું નુકસાન થાય છે, છતાં હિસાબ કિતાબ નહીં કરતા હોય, બરાબર, એ આશ્ચર્યની વાત છે. તો અમે પણ એ વિચારીએ છીએ, એ આપણે સરકારને ઝુકાવી નથી. એને અમે કાલે એવું નિવેદન કર્યું કે પરસોત્તમભાઈને તમે એવો આદેશ આપી શકો ઉમેદવારી પાછી ખેંચી લેવી છે નહીં, તમે જાતે તમારી ઉમેદવારી પાછી ખેંચી લ્યો કે ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે, ક્ષત્રિય સમાજના દેશની જરૂર છે, ભાજપને આટલું નુકસાન થાય છે, તો પરસોત્તમભાઈ પાછું ફોર્મ ખેંચવાના ઘણા બધા બહાના છે. તો તમારે પરસોત્તમભાઈને સમજાવવા જોઈએ, અમને સમજાવવાની જરૂર નથી.
ptbapu, ક્યાંક ને ક્યાંક તમને એવું નથી લાગી રહ્યું, દરેકના નિવેદન એક જેવા આવે છે કે અમારે પરસોત્તમ રૂપાલાથી વિરોધ છે, નથી ભારતીય જનતા પાર્ટીથી, નથી નરેન્દ્ર મોદીથી, પરંતુ તમારી જે લડાઈ છે એક રાજકીય પાર્ટી સાથે છે અને આ તમારા જે નિવેદન છે તેના લીધે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી જે તમારી માંગ છે તેને ગંભીરતાથી નથી સ્વીકારી રહી એવું તમને કંઈ લાગી રહ્યું છે? તેમાંનું એક આ કારણ હોઈ શકે?
ચોક્કસ હોઈ શકે. આજે પરસોત્તમભાઈએ ફોર્મ ભર્યું એનો અર્થ શું થયો સીધો સમજાઈ જાય એવો છે. હવે કદાચ એવું બને કે આજે ફોર્મ ભરાણું છે, બરાબર છે, તો 19 તારીખે કદાચ પાછું ખેંચવાનું થાય તો 2-3 દીમાં ગઈકાલે અમને એવું કીધું છે કે અમે પાર્લામેન્ટ બોર્ડમાં તમારી વાત પહોંચાડી છે, નિર્ણય અહીંયા લેવાશે, અમે આ નિર્ણય ન કરી શકીએ અને અમારા હાથમાં પણ આ નિર્ણય નથી. તો એવું બને કે પાર્લામેન્ટરી બોર્ડ આ લોકો એને સમજાવે કે પરિસ્થિતિ આ છે અત્યારે આખા ગુજરાતની, બરાબર છે, તો તય પરસોત્તમભાઈને કદાચ આદેશ આપે કે એમ કે ભાઈ તમે તમારું ફોર્મ પાછું ખેંચી લ્યો, તો ડમી ઉમેદવાર તો રાખેલા જ છે મોહનભાઈ, તો બે પછી ઉમેદવારી કોઈને કરવાની જ નથી, તો મોહનભાઈ ફાઇનલ છે અને અમારે ફાઇનલ થઈ ગયું, બરાબર છે. તો અમારા સમાજને પછી પૂછવા પણ નથી, છતાંય અમે તમારી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી, બરાબર છે, અહીંયા ગોતા ચોકડી ખાતે સમાજ ભવનમાં, બરાબર છે, બધા મળી અને પછી અમે સંદેશો આપજો કે ભાઈ આપણો આ સુખદ અંત આવી ગયો છે, આપણી માગણી સ્વીકારી લીધી છે. માગણી અમારી કોઈ માગવા માટેની નથી, બરાબર છે, નકર તો અત્યારે અમારી આટલો અન્યાય થાય છે છતાં અમે એ જતું કર્યું, બરાબર છે. અને જતું કરવાવાળો તો બરાબર છે આ ક્ષત્રિય સમાજ છે જ એમ 562 રજવાડા ખોળામાં નાખી દીધા વલ્લભભાઈના. અહીંયા અમારે કૃષ્ણકુમારસિંહજીનું સ્ટેચ્યુ નથી જેને 1800 ગામ આપી દીધા, બરાબર છે. 562 ગામ આપ્યા હોય એનું અહીંયા મ્યુઝિયમય નથી, બરાબર છે. એવી તો અમારી કેટલી બધી માગણી છે. કોઈ વસ્તુ અત્યારની વાત કરો ને, બરાબર છે, અત્યારે સંસદમાં એક ટીકી છવીમાંથી બતાવો, જ્ઞાતિ ધોરણે ગણે ને તો 3 નો આપે ને તો ભલે હું ખાલી એક જ આપે, પછી એમ કહે કે ભાઈ દરબારના મતનું ધ્રુવીકરણ થઈ જાય એટલે ચૂંટાય એમ નથી, પણ અત્યારે તો પાણો ઊભો રાખો તો ભાજપ નામે ચૂંટાઈ જાય એમ છે.
ptbapu ગુજરાતના જ છે, નરેન્દ્ર મોદીને અત્યારે ભાજપના સર્વે સર્વા છે. જો નરેન્દ્ર મોદી આ મામલે સંપૂર્ણ ચૂપ છે, તમે તેમના સાથે પણ સંકળાયેલા છે, જો તેઓ ઈચ્છે તો આમની ટિકિટ રદ પણ કરી શકે, તેઓ પણ એક નિર્ણય લઈ શકે તેટલા તે પાવરફુલ છે. તેમ છતાં તેમનું જે ચૂપ છે તે એક ચર્ચાનો પણ વિષય છે. તે મામલે તમારું શું માનવું છે?
મોદી સાહેબનું એવું કામ છે કે ઘણીવાર એવું બને કે મોદી સાહેબને સામે બેઠા હોય એને આ પરિસ્થિતિ કે અત્યારે ભારેલી અગ્નિ જેવી પરિસ્થિતિ છે એ એને મગજમાં બેહાડવું પડે, કારણ કે દેશના વડાપ્રધાન છે. નાના મોટા આંદોલનો હાલતા હોય તો એ સરકાર ઉપર જવાબદારી નાખે કે આંદોલન પૂરું કરવું એ તમારા હાથની વાત છે. તો એક હું ચોક્કસપણે કહીશ કે અમારું આંદોલન છેલ્લા 20 દિવસથી ચાલે છે, બરાબર છે. સરકારે ક્યાંય પણ અડચણૂક નથી કરી. આવડું મોટું સંમેલન હતું તો પણ મંજૂરી આજ માગીને બીજે દી સવારે આપી દીધી છે. પોલીસનો એટલો સહકાર્યો છે, સહકારે કોઈ દમન નથી ગુજાર્યું, તો કે મારા જેવાને અંદર કરી દઈએ, નજર કરી રાખી દઈએ.
ચૂંટણી સુધી હદપારી કરી શકે, અરે પાછામાં હોત મોકલી શકે, બરાબર છે. પણ એક પણ કાર્યવાહી એવી કોઈ જાતની નથી કરી. પણ સામાન્ય સંમેલનની મંજૂરી ન આપી એવું પણ નથી કર્યું. એટલે અમારે સરકારને કેમ કહેવું કે સરકાર અમારું આંદોલન કચડી નાખવા માગે છે, બરાબર છે. અમારે તો સરકારને એ જ વિનંતી કરી છે કે ભાઈ તમે ન કહી શકતા હો, બરાબર છે, તો સ્વયંભૂ એને એટલું સમજાવો, અમને જેમ સમજાવો છો, બરાબર છે, કે ભાઈ પરસોત્તમભાઈ તમે જાતે તમારી ઉમેદવારી ખેંચી લ્યો પાછી, બરાબર છે. એટલે ભાજપને તો ફાયદો છે, ક્ષત્રિય સમાજને કાંઈ ફાયદો આમાં લેવાનો નથી. બીજું, અમે જે કોર કમિટીના સભ્યો છે એ કંઈ ઇલેક્શન લડવાવાળા નથી અને ભૂતકાળમાં લડ્યા નથી, એટલે આવી પરિસ્થિતિ થાય એમ.
તો ચોક્કસથી આ હતા ક્ષત્રિય સમાજના આગેવાન ptjadeja, જેને સૌ કોઈ ઓળખે છે, સૌ કોઈ જાણે છે. તેઓ હજી પણ આશા અપેક્ષા રાખીને બેઠા છે કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી parshottamrupala મામલે કોઈક નિર્ણય લેશે અને આ જે મુદ્દા સળગી રહ્યો છે તેનું કોઈને કોઈ રીતે નિરાકરણ પણ લાવશે. હવે જોવાનું તે રહે છે કે આવનારા સમયમાં આ આંદોલન વધુ ઉગ્ર બને છે કે સરકાર આમના સાથે બેસી કોઈ એવો નિર્ણય લે છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ જો આપને જોવા પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.